નમસ્કાર, મારું નામ છે જિગ્નેશ. રોડ સેફટીના આ ઉપક્રમમાં મેં તમને આગળ કીધું હતું એ પ્રમાણે કે રોડ સેફટી એ રસ્તા પર, માર્ગ પર આપણે જ્યારે જતા હોઈએ ત્યારે રાખવાની તકેદારીઓ, તમે તકેદારી રાખો, કોઈ ના રાખે અથવા કોઈની ભૂલના કારણે તમારે ભોગવવું પડે એવું પણ થાય. આ બધી પરિસ્થિતિમાં જે victim છે એ victim ને અજાણતા જ જે હાનિ પહોંચે છે ને, એ રસ્તા પર જોનારા માટે બે મિનિટનો કાર્યક્રમ હોય કે અકસ્માત થયો, એક્સિડન્ટ થયું, દોડીને લોકો ટોળું વળે, છૂટા થઈ જાય અને ત્યાં એમનો માટેનો કાર્યક્રમ પૂરો થઈ જાય. જે એ victim ને અડાડીને ગયું છે, જે victim ને એક્સિડન્ટ નોક કરીને ગયું છે, લગાડીને ગયું છે, ભાગી ગયું છે, એના માટે એના માટે કદાચ આ એક ઘટના છે કે જે એ બે ત્રણ દિવસના આઘાત પછી ભૂલી જશે. પણ જે victim છે, જે આ અકસ્માતનો ભોગ બને છે, એણે કેટલું બધું સફર કરવું પડે, કેટલું બધું સહન કરવું પડે. આજે આપણે વાત કરવાના છીએ મનીષાબેન સાથે. કેમ છો મનીષાબેન?
ફાઇન.
મનીષાબેન, તમે ક્યાં રહો છો
Valsad.
અને આ એક્સિડન્ટ કેવી રીતે થયેલો તેની વાત કરો.
હું જ્યારે આવતી હતી tithal road થી ત્યારે મારા પાછળથી આખી ઓવરલોડ ભરેલી હતી રિક્ષા. આગળ બી માણસો બેસેલા હતા, આગળ બી બેઠેલા હતા.
કેટલા કેટલા પેસેન્જર હશે?
મને જ્યારે એક ઘસડીને લઈ ગયો ત્યારે મને સાઈડ પરથી ખાલી એ બધા માણસો ભરેલા જ દેખાયા હતા. એ સાથે મને ઘસડીને ત્રણ ચાર ફૂટ જેટલું આગળ લઈ ગયો. આગળ એટલું ઘસડીને લઈ ગયા પછી બી માણસ ઊભો નહીં રહ્યો. એની માણસાઈની રીતે ઊભા રહેવાનું હતું, પણ એ સીધો આગળ જઈને ગલીમાંથી નીકળી ગયો. મને આટલું બધું લોહી નીકળતું હતું ને થોડોક વાર તો મને ભાન જ નહીં રહ્યું હતું, તો પણ એ માણસ આ આ રીતે ઠોકીને ગયો છે તો એણે એકવાર ઊભા રહેવાનું હતું, પણ ઊભો ના રહ્યો ને નીકળી ગયો. પબ્લિક બૂમાબૂમ કરીને બેનને પકડો એમ કરીને પબ્લિક આવીને ઊભું કર્યું છે, પણ જે વ્યક્તિએ ઠોક્યું છે એ વ્યક્તિ ત્યાં ઊભો નહીં રહ્યો. એટલે tithal road પર મોટે ભાગે રિક્ષાઓ એટલી ફાસ્ટ જાય છે કે ટુ વ્હીલર ચલાવતા છે તે તો એ લોકોને રસ્તા પર પેલા નાના પેલા ઢોર જતા હોય ને, આ કૂતરાને એ હોય ને તેવું સમજે કે ભાઈ એ લોકો તો માણસ જ નથી, ટુ વ્હીલર છે ને એટલે ગમે તેમ હોર્ન મારીને રિક્ષાવાળા એકદમ બાજુમાંથી નીકળીને જાય કે ગાર્ડ દઈને બી જાય, એવા રિક્ષાવાળા છે tithal road પર. કે બેન, એટલે એ લોકોને એ લોકોનો જ ટાઈમની વેલ્યુ છે ને એ લોકોએ જ કમાવું છે. એ લોકો બે મિનિટ બી કોઈના માટે રાહ નહીં જોઈ શકે, એટલા ફાસ્ટ જાય ને ઓવરટેક કરીને જાય, કોઈને બી ઠોકી દે. એ અમારો જે જગ્યા પર એક્સિડન્ટ થયો ત્યાં વારે ઘડીએ થતો જ છે. મારા એક્સિડન્ટ પહેલા બી સાંજે તે કોઈ બેનને ઠોકે ઠોક્યા હતા તો એનો બી પગ તોડી નાખ્યો હતો. પણ તો બી ત્યાં કોઈ જાતનું કોઈ ધ્યાન આપતું નથી ને કોઈ ત્યાં જોતું જ નથી કે આ વસ્તુ અટકાવવી જોઈએ. વારે ઘડીએ તમને બીજે ત્રીજે દિવસે એક્સિડન્ટ જોવા મળતા છે તો ગવર્મેન્ટે બી કંઈ કરવું જોઈએ કે ભાઈ ઓવરલોડ રિક્ષા નહીં જાય, ગમે તેમ એની બી રિક્ષાવાળાની બી સ્પીડ હોવી જોઈએ કે ભાઈ અમુક સ્પીડ પર જ ચલાવે. તમે આખી ભરેલી રિક્ષા ગમે તેમ લઈ જાઓ ને કોઈને સાથે ઘસડીને જાઓ ને પછી તેના માટે તમે ઊભા બી નહીં રહે તો એની કોઈ એના માટે કોઈ એ નથી, એનામાં માણસાઈ જ નહીં મળે. એ કર્યા પછી બી એને કોઈ પસ્તાવો, બીજા દિવસે બી એ માણસ એ જ રીતે ગયો હશે, કેમ કે એ લોકોને આદત થઈ ગયેલી છે, કેમ કે કોઈ પગલાં કશે લેવાતા નથી, એટલે એ લોકો આ જ વસ્તુ વારે ઘડીએ કરતા જ રહે છે. એના માટે કંઈ પણ કરવું જોઈએ. ગવર્મેન્ટ નહીં કરે તો પબ્લિકે જ એના માટે ઊભા થવું પડે ને એના માટે આગળ પગલાં ભરવા પડે. મારા ત્યાં કોઈ હતું નહીં ને કોઈ દોડવાવાળું નહીં હતું, એટલે હું કંઈ નહીં કરી શકી કે મેં પોલીસ કેસ કે કંઈ નહીં કર્યો. પણ જેના ઘરે છે માણસો દોડી શકે તેવા હોય તો તે લોકોએ દોડવું જ જોઈએ ને કરવું જોઈએ. એ લોકોને સબક નહીં મળે ત્યાં સુધી એ લોકો સુધરવાના નથી. એમને તો એવું છે કે રિક્ષા રિક્ષાવાળા કે કોઈ બી એક્સિડન્ટ કરે, હા થયું છે, પતી ગયું, થઈ જશે, પણ જે ભોગ જે આ અકસ્માતનો ભોગ બનેલું છે એ માણસ કેટલો હેરાન થાય, એનો ફેમિલી કેટલું દુઃખી થાય. હવે એ જે ખોડખાપણ થાય તે આજીવન એને રહી જશે તો તેનું શું? તે માટે કોઈ નથી વિચારતું. એમને ઠોકાઈ ગયું એ તો થયા કરે એવું વિચારે છે. એટલે એ વસ્તુ નહીં થવી જોઈએ. એટલે માણસ ગમે તે હોય, માણસ હતું, તમે કઈ ઢોરને નહીં ઠોક્યો હતું, એને ઊભી રહેવાની એની ફરજ બને.
ઢોરને ઠોકે તો બી ઊભા રહેવું જોઈએ.
હા, ઢોરના માટે બી હા ઊભા રહી, પણ આ તો કેવા નિર્દય કે માણસને તો આટલું ઘસડીને લઈ ગયો છે તો બી ફટાફટ ભાગી ગયો.
હા, એના માટે બી ઊભા તો રહેવું જ જોઈએ ને.
એકવાર ઊભું તો રહેવું જોઈએ એને, પણ નહીં ઊભો રહ્યો. એ જ વસ્તુ મારા માસીના દીકરાને બી કર્યું હતું, એને બી ઠોકીને, હા એ તો ત્યાં જ બીજે બપોરે થયું, સવારે થયું ને સાંજ થતા એક્સપાયર થઈ ગયા tithal road પર જ.
એ તો એક્સપાયર થઈ ગયેલા ને tithal road પર જ.
ને પછી આ જો કોઈ ઘરના બી કઈ નહીં કરે, પોલીસ બી કઈ નહીં કરે, એટલે શું કહે છે, મરી ગયું માણસ, શું છે, કઈ કરી લીધું, કઈ નહીં. એટલે એ લોકોને તો છૂટો દોર મળી ગયો છે રિક્ષાવાળાઓને કે ભાઈ કઈ નથી કરી લેતા, કોઈ નથી. એટલે એ જ રૂટીન એ લોકોનું આજની તારીખમાં બી ચાલતું છે. એટલે હવે આ જે મારું એક્સિડન્ટ થયું, આટલા ટાઈમ પછી હું હમણાં ગાડી ચલાવતી થઈ આજે ચાર પાંચ મહિને. હવે હું રિક્ષા હું તે રોડે બી જાઉં તો મને હવે એક બીક પેસી ગયેલી કે પેલો પાછળથી કોઈ મને ઠોકી નહીં જશે ને, કેમ કે આપણે ગમે એટલા સેફ છે ને આપણે વ્યવસ્થિત હોય, પણ પાછળથી કોઈ આ રીતે કરી જાય તો તેના માટે શું કરવાનું?
રાઈટ રાઈટ ને રસ્તો તો સીધો હતો ને, ખાડા ટેકરા એવું પણ નહીં,
સીધો રસ્તો, એવું કઈ રૂટીન ચાલુ રસ્તો કે બધા જ વાહનો જતા હતા, કોઈ એવી સ્પીડમાં કોઈ જતું જ નહીં હતું. ને ડિવાઈડર છે તેનાથી હું આટલા દૂરથી ચલાવતી હતી કે ફોર વ્હીલર કે મોટી વાહન હોય તે જઈ શકે, કેમ કે ટુ હું મોપેડ ચલાવીએ તો એટલી કઈ સ્પીડમાં આપણે નહીં ચલાવીએ.
કોઈ પણ બીજું જઈ શકે, જઈ શકે.
એટલે હું તો મારો રસ્તો છોડીને જ ચલાવતી હતી, તો પણ એ માણસ મને ઘસડી ગયો. ને એનામાં એ આટલું થયા પછી બી કંઈ કરી નહીં શક્યા. કેમેરા એવું ચેક કરાવ્યું, કંઈ મળ્યું નહીં, એ બે નંબરની વાત છે, પણ પબ્લિકે બી એને નહીં પકડ્યું. આટલું પબ્લિક, આખો ભરેલો રસ્તો, હેપીનેસ એટલે ફૂલ ભરેલો રસ્તો, ત્યાં પબ્લિક બધા જ હોય, અવર જવર ચાલ ચાલતા જવાથી માંડીને ત્યાં ઉભેલા બી કેટલા લોકો હોય, કેમ કે એ સર્કલ પર બધા ભેગા જ થયેલા, પણ કોઈ એને નહીં પકડ્યો. એટલે પબ્લિકે બી જોવું, હવે જે એકલું માણસ હતું, સાથે કોઈ નહીં હતું, એનું જો એક્સિડન્ટ થયું તો પબ્લિકે બી એને પકડીને એને સબક શીખવવો જોઈએ, તો એ બીજી વાર આ વસ્તુ નહીં કરે. પણ પબ્લિક કઈ નહીં, નીકળી ગયો છે, જવા દે, હશે કોઈ બેન, એ રીતનું વાતાવરણ અહીંયા.
હમ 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 હમ
એટલે કઈ કોઈ કઈ કરી નહીં લે. એકલું માણસ હોય તો કેવું છે કે એ તો સારું કે મારી ફ્રેન્ડ આવી એટલે તે એણે મને જોઈ કપડા પરથી, તો એ મને લેતી ગઈ હોસ્પિટલ, નહીં તો એ લોકો એકસો આઠની રાહ જોતે.
હમ
ત્યાં સુધી તો મને એટલું બધું બ્લીડિંગ થતું હતું તો હું તો ત્યાં બેભાન જ થઈ ગયેલી હતી. એટલે ત્યાં સુધી એ લોકો મને નાખી જ મૂકતે ને મને થોડી કોઈ ત્યાં ઓળખતું હતું.
હમ હમ હમ
એટલે આ એ વસ્તુ છે કે જો આપણે આવું આવું બધું થાય તો લોકોએ, એટલે લોકોનો જે સપોર્ટ જોઈએ ને તે નહીં મળે. માણસ એકલું છે, પડ્યું, હા થઈ ગયું, હવે એ તો લઈ જશે દવાખાને, પતી ગયું, એ રીતનું પબ્લિકનું બી બિહેવિયર છે આપણા ત્યાં.
હમ
એ લોકો કંઈ જ નહીં કરી રહી. બે ત્રણ દિવસ તમે કીધું તેમ બે ત્રણ દિવસ વાત કરશે કે હા ભાઈ આ થયેલું હતું ને પછી પૂરું થઈ ગયું. એટલે આ રૂટીન ચાલ્યા જ કરે. ને આ રૂટીન બંધ કરવા માટે એ રોડ પર સ્પીડ બ્રેકર તો મૂકવા જ પડે. બીજું કે પોલીસ ચાર રસ્તા પર ઊભા રહેતા છે, ત્યાર પછી તમે તિથલ સુધી જાઓ ત્યાં સુધી કોઈ જ પોલીસવાળા કે કોઈ ઊભા નહીં રહે.
હમ
આ એક્સિડન્ટ જ્યારે મારું હેપીનેસ પાસે થયું તો કેટલા દૂર હતો ચાર રસ્તા, પણ માણસ પેલો હોશિયાર એટલે એ ગલીમાંથી નીકળી ગયો. ગલીમાંથી નીકળી, હવે હું પોલીસ કેસ કરવાનું બી વિચાર્યું, પણ એ માણસ પકડવાના કેવી રીતે? એવી તો બહુ રિક્ષા એ ટાઈમે જાય ને રાતનો ટાઈમ હતો એટલે કેવું કે ધ્યાન બી નહીં, મને તો એકદમ પાછળથી લઈને ગયો ખેંચીને, એટલે મને તો ખાલી જે એનામાં આખી રિક્ષા ભરેલી હતી એ જ દેખાયું.
હમ હમ
હવે મને પૂછે તો મેં તો એ માણસને જોયો નહીં, મને નથી નંબર જોયો, કોણ સા ઊભું રહેવાનું આવીને સાથે, મારી સાથે બાઇક પર કોઈ હતે તો તેને તે હતે તો તે બી જોતે, પણ હું તો હું પોતે જ ડ્રાઈવ કરીને, મને થોડી ખબર હતી કે પાછળથી મને આવી રીતે ટક્કર મારીને સાથે ઘસડી જ જશે.
રાઈટ. હમ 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 એ તો ઓફકોર્સ આપણને ના જ ખબર હોય ને, એક્સિડન્ટ થાય ત્યારે આપણને બિલકુલ ખબર ના હોય કે આવું કંઈક થવાનું છે.
હા, એટલે મને બિલકુલ ખબર, પણ એના આ એ એક્સિડન્ટના લીધે આજે આખું મારું જે ડેઈલી રૂટીન હતું તે આખું ખોરવાઈ ગયેલું. ઘરના કામ, જોબ, બધું ડિસ્ટર્બ થઈ ગયું.
હમ
એટલે એક્સિડન્ટ જો એટલે આ રીતે જો થાય તો બધાએ કેવું છે કે હું એકલી હતી તો હું કઈને કરી શકી, પણ ઘરે જો ઘરે કે એટલે બીજા કોઈનો બી સપોર્ટ જો મળે ને તો એના માટે પોલીસ કેસથી માંડીને એ માણસ આ કર્યું છે તો એના લીધે મારે ભોગવવાનું છે, તો મારે એને કઈ બી સબક શીખવવો જ જોઈએ કે એને ગમે ત્યાંથી એને એક શોધવું જોઈએ અને કેવું બતાવવું જોઈએ કે તમારે તમે તો આ કરીને નીકળી ગયા, પણ તમારા લીધે અમારે ભોગવવાનું છે.
હમ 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 હમ
આ વસ્તુ કરવું જોઈએ.
That is true. લીગાલિટીમાં કેમ નહીં પડવાનું એનું કોઈ કારણ કોઈ કે સમજાવ્યું તમને કે પડવાનું તો કેમ પડવાનું ને કેમ નહીં પડવાનું? લોકો ડરાવે, લોકો સમજાવે, શું કરે?
ના, લોકો ડરાવે એટલે કઈ, એટલે છેલ્લા સમાધાન પર જ આવે. કેવા વાળાએ શું કીધું, કઈ થાય નહીં આમાં, સમાધાન પર જ આવે. પોલીસના ચક્કરમાં પડવાનું, પાછું બોલાવે મૂકે ત્યારે જવાનું, એટલે ધક્કા જ ખાવાના. એના સિવાય બીજું કઈ આવે નહીં. સમાધાન પર આવે તો કેટલું રિક્ષાવાળો છે, શું ખર્ચો આપવાનો એમ કે.
હમ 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 એ રિક્ષા વિશે તમને કંઈ ખ્યાલ નથી, એ કોણ હતું એ કંઈ ખ્યાલ નથી, તમારે તો ધ્યાન જ નથી,
મને તો સીધું એકદમ નજીકથી આવીને સાથે ઘસડી ગયો, એટલે મેં તો કઈ જોયું જ નથી.
તમારું તો ધ્યાન જ નહીં.
હા, ના,
હા, તમે હેલ્મેટ પહેરેલું હતું? હમ હજી પહેરો છો કે નથી પહેરતા?
સિટીમાં જ જવાનું એટલે.
સો એ એક વસ્તુ આપણે બધાએ નોટિસ કરવા જેવું છે કે એક્સિડન્ટ તો ગમે ત્યાં થઈ શકે, એટલે તમે ઘરમાંથી નીકળો એટલે વાહન લઈને નીકળો એટલે ગમે ત્યાં એક્સિડન્ટ થઈ શકે. હેલ્મેટ એ સી એ નિયમ છે, લો છે, બરાબર છે, પણ માથું આપણું પોતાનું છે. So we need to be careful, we need we can't be careless about helmet and our our safety. Okay, પણ યુઝ્યુઅલી એટલે નવ્વાણું ટકા લોકો નથી પહેરતા હેલ્મેટ. That is, હું એવું માનું છું કે એમ તો કાયદો છે કે હેલ્મેટ ફરજિયાત પહેરવું જોઈએ, પણ હેલ્મેટ ના પહેરીને નીકળો ને કોઈ તમને ઠોકી જાય તો એને તમને ઠોકીને પાડી દેવાનો કોઈ હક પણ નથી. પણ અમે મનીષાબેન એટલા માટે આખો આ કાર્યક્રમ કરી રહ્યા છે કે એ રિક્ષાવાળો કે કોઈ કોઈ બીજો વાહનવાળો હોત, એના પર એક્શન ના લેવાય ને એટલે એ આજે પણ રસ્તા પર એ જ મુનસુફીથી ફરતો હશે, એ જ બિંદાસિયતથી ફરતો હશે, અને એ કદાચ તમારા જેવા કેટલા એને નોક કરીને જતો પણ હશે.
હમ.
તમારે તો એ પાર માનવો જોઈએ કે એ જો સિરિયસ ઇન્જરી થાત તો, તમે કીધું અહીંયા ચાર ટાંકા આવેલા છે તમને, રાઈટ? જો એ સિરિયસ થાત તો?
આંખ જતી રહી, આંખની થોડી નીચે હતી તો આંખને તકલીફ જ હતી, બચી ગઈ.
હા, સી એટલે બચી જવું that is one thing, પણ જવા કેવી રીતે દઈ શકાય? હવે આપણે જે ઇનિશિએટ કરવા માંગીએ છીએ આ કાર્યક્રમમાં, આ પ્રોજેક્ટમાં, એ જ ઇનિશિએટ કરવા માંગીએ છીએ કે now be be a participant. તમે પોતે પણ એક વોલન્ટિયર તરીકે, માનો કે સીસીટીવી કેમેરા કામ નથી કરતા, જેમ કે મનીષા મનીષાબેનના કેસમાં સીસીટીવી કેમેરામાં કશું મળ્યું નહીં, ફૂટેજ મળે તો તમે પકડો ને એને, ફૂટેજ જ નથી ને લોકો ડરાવી દે એટલે એક્શન પણ આપણે નથી લેતા. આપણને એમ થાય કે આપણે ક્યાં સુધી દોડશું, કેવી રીતે દોડશું ને કેમ દોડશું અને કેટલું ચાલશે લાંબુ, ત્યાં સુધી આપણે દોડ્યા કરવાનું. આ મેટર સાવ સામાન્ય લાગે છે, પણ જસ્ટ કલ્પના કરો કે સિરિયસ ઇન્જરી થઈ હોત અને આ જીવન કોઈ ખોડ રહી જાત તો આપણે કોઈને એ હક આપી શકીએ કે એ જાહેર રસ્તા પર આપણને ઠોકીને જતો રહે કે ઠોકીને જતી રહે અને એને એ છૂટ છે કે એ જાય, એને કોઈ પકડવા વાળું નથી, કોઈ કહેવા વાળું નથી, કોઈ બોલવા વાળું નથી, એટલે એને જવા દેવાનું, એને છોડી મૂકવાનું? આપણે તમારી પાસે એ પાવર છે, તમારા મોબાઈલમાં એ શક્તિ છે કે તમે આવું કંઈ પણ થાય, એ ઘટના જોવાઈ જાય તો મોબાઈલમાં શૂટ કરી રાખો, કારણ કે આ ઘટનાના કોઈ વિટનેસ થવા તૈયાર નથી ને વિટનેસ મળતા પણ નથી, તમને નહીં મળે. તમે કોઈને એમ કહો ને કે ભાઈ આવશો બે મિનિટ જરા તમારે કહેવાનું છે કે આવું થયું છે, તો કોઈ તૈયાર નહીં થાય. પણ મોબાઈલ વિડીયો કરીને મોકલો, અમને મોકલજો, એટલીસ્ટ એક પુરાવો આપણી પાસે રહેશે, એ એ એનું દસ્તાવેજીકરણ થશે, એ કોઈને જોતું હશે તો આપણે પહોંચતું કરીશું એમને. સો પ્લીઝ પાર્ટિસિપેટ કરજો એ રીતે કે જેથી કોઈને ચેઝ કરવામાં, પકડવામાં, સમજાવવામાં મદદ કરી શકાય. મનીષાબેન, તમને જે આ ઇન્જરી છે અત્યારે અત્યારે કેટલા મહિના થયા એ એક્સિડન્ટ થયા ને?
પાંચ મહિના થઈ, છ મહિના.
પાંચ મહિના થઈ ગયા, રાઈટ? હવે આ હાથ મસ્ત કામ કરતું થઈ ગયું બધું ફંક્શન?
ના, હજુ આંગળી વળતી નથી. હજુ આંગળી ફિઝિયો કરાવું છું તો પણ જે પ્રોપર વળવી જોઈએ મુઠ્ઠી નહીં વળે. એટલે હાથથી વાસણ ને એ કરવું ને હોય તો આ આંગળી અંદર નહીં જાય, આ ત્રણ આંગળીથી જ કામ કરવું પડે.
ઓકે,
લખવા મૂકવામાં બી જે પહેલાં જે લખાતું તેવું નહીં, આ સીધી જ રહે. એટલે આપણે જે પહેલાં લખવાનું કામ થતું તે કામ ફટાફટ એટલું નહીં થાય. એ તકલીફ હજુ પણ છે. છ પાંચ છ મહિના થઈ ગયા તો પણ ફિઝિયો રેગ્યુલર કરાવતી છું, આવી જશે પણ ટાઈમ લાગશે એવું કહે છે ડૉક્ટર.
હમ રાઈટ.
રૂટીન રૂટીનના જેમ ચાલતું હતું?
ના, રૂટીન આખું ખોરવાઈ ગયેલું. કંઈ બી કરવું હોય તો મમ્મીની પણ ઉંમર છે, તો મમ્મીના પર ડિપેન્ડ થવું, કેમ કે બધા જ જોબ કરે, ઘરમાં કોઈ નહીં મળે. એટલે મમ્મીના વગર જરાક બી ત્યાંથી ખસાય નહીં કે કંઈ નહીં થાય. પાણી પીવું હોય, કંઈ બી હોય તો મમ્મી ને ટોટલી મમ્મીના પર બધું જ. કંઈ પણ કામ હોય તો મમ્મીના. એટલે એને આ આ એક્સિડન્ટના લીધે કેવું છે કે આખું ઘર ડિસ્ટર્બ થઈ ગયેલું, બધાને ટેન્શન કે ક્યારે સારું થશે ને શું થશે.
મને એવો ખ્યાલ છે કે જે તિથલ રોડનો રસ્તો છે ને, એ એમ જેટલો સોહામણો લાગે ને, બહારથી આવે ને એ લોકોને જન્નત જેવો લાગે, સ્વર્ગ જેવો લાગે કે આ હા બહુ સરસ રસ્તો છે. આમ તમે ચાર રસ્તાથી, પોસ્ટ ઓફિસના ચાર રસ્તાથી તિથલ સુધી કોઈ બમ્પ નથી, કોઈ સ્પીડ બ્રેકર નથી, એટલે બે ફાર્મ જવાય. ને સવારે સાડા છ વાગ્યાથી બેફામિયત ચાલુ થાય. એ સ્કૂલના વિદ્યાર્થીઓ હોય, વેનવાળા હોય, રિક્ષાવાળા હોય, પેરેન્ટ્સ હોય, તમારા મારા જેવા હોય, બધા જ એટલા બધા બેફામ વાહનો ચલાવે. મજાક નથી, તમારે જોવું હોય તો તમે જજો, રોંગ સાઈડથી આવવાવાળા પણ એટલા જ હકથી રોંગ સાઈડથી આવે અને એટલા બિંદાસ ચલાવે. સ્પીડ બ્રેકર કેમ નથી એ રસ્તા પર, એનો હજી તર્ક નથી મળ્યો. એ રસ્તો આગળ જાય જલારામ રોડ તરફ તો ત્યાં કલેક્ટર ઓફિસની બહાર બે સ્પીડ બ્રેકર છે. ત્યાંથી ડીએસપી ઓફિસ પાસે પહોંચો, સ્પીડ બ્રેકર નથી. ડીએસપી ઓફિસથી લઈને છેક તિથલ જાઓ તમે, ત્યાં સુધી તમને સ્પીડ બ્રેકર ના મળે. તિથલ ગામમાં સ્પીડ બ્રેકર હશે, બાકી તમારો આખો tithal road પર સ્પીડ બ્રેકર છે જ નહીં. શાળા છે, શાળાઓની આજુબાજુ બી સ્પીડ બ્રેકર નથી. આ જેટલા કટ્સ છે રસ્તા પર, એ રસ્તાના કટ્સની આજુબાજુ પણ સ્પીડ બ્રેકર નથી. લોકો અચાનક પ્રગટ થાય ને ભયાનક સ્પીડથી પ્રગટ થાય, એટલે આમ જાણે પેલા આમ શું કહેવાય એને, યમરાજ જેવા જ પ્રગટ થાય અમુક તો. અને તે તમે વિચારો કે છ મહિના સુધી તમારે જ્યારે આપણે જ્યારે આપણા મા બાપની સેવા કરવાની છે, એ સમયે આપણા મા બાપે આપણી સેવા કરવાની પરિસ્થિતિ ઊભી થાય. એ જે વાહન બેફામ ચલાવે છે એના માટે કદાચ આ જોક હોઈ શકે, પણ બોસ એ એક્સિડન્ટ એની સાથે પણ થઈ શકે, કારણ કે બધાના બાપ હોય ને. આજે માનો કે ટુ વ્હીલરને કોઈ ફોર વ્હીલર વાળો નોક કરી જાય, ફોર વ્હીલર વાળાને બસવાળા કે ટ્રકવાળા નોક કરી શકે. બધાના ઉપર કોઈક ને કોઈક છે જ, બધાએ કશે ને કશે ભોગવવું જ પડવાનું છે. પણ ટાઈમ એ છે કે આપણે પોતે સજાગ થઈએ. અને હું તો અનુરોધ કરીશ તંત્રને પણ કે જે પણ ઓથોરિટી છે, જે પણ નિર્ણયો લઈ શકે એ લોકો નિર્ણય લે, એ લોકો નક્કી કરે કે ક્યાં ક્યાં સ્પીડ બ્રેકર હોવા જોઈએ, કેમ મૂકવા જરૂરી છે અને કેમ નથી મુકાતા, આની ચર્ચા થવી જોઈએ. પ્લીઝ આ વિડીયો પણ જોવો છો તમે તો વિડીયો પછી તમે પણ આ આ ચર્ચાઓ પર આમાં કોમેન્ટ્સ લખજો અને ચર્ચા કરો, શેર કરો મેક્સિમમ લોકોને, અને લોકોને કહો કે તમે રસ્તા પર જ્યારે જાઓ છો ત્યારે તમને એવું નથી લાગતું કે સ્પીડ બ્રેકર હોવો જોઈએ? આપણને દુઃખ લાગવાનું જ છે, આપણને એમ થાય કે આ બહુ સ્પીડ બ્રેકર છે, બહુ બ્રેક મારવી પડે. પણ બોસ, એ બ્રેક જેટલા મારીને તમે તમારી વાહનની સ્પીડ ઘટાડશો એટલું તમે લાંબુ અને સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવી શકશો. સ્પીડ પર કંટ્રોલ નથી રહેતો. અને હું એમ અમે લોકો જ્યારે આ વાત કરીએ છીએ ત્યારે અમે એમ નથી કહેતા કે બધા રિક્ષાવાળાઓ આવા હોય છે. મનીષાબેનના પપ્પા હવે નથી, પણ એ પણ રિક્ષા ચલાવતા. આ હું તમને ખાલી તમારી નોંધ માટે કહી રાખું. અને રિક્ષાવાળા બહુ જ બધા મારા મિત્રો છે, સગાઓ પણ છે, આપણા ઓળખીતા છે, પારખીતાઓ છે, બહુ જ બધા છે, વેનવાળા બધા જ, બધા આપણા બધી જ પ્રકારના મિત્રો હોય, બધી જ પ્રકારના ઓળખીતા હોય. પણ આ જે લોકો બેફામ રીતે ચલાવે છે, આ એના માટેનો સંદેશ છે કે તમે વાહન ચલાવો છો તો એ વાહન રસ્તા પર જે ચલાવો છો એ રસ્તા બધા માટેનો બધા માટેનો છે, એ રસ્તો બધા માટે છે. જાહેર રસ્તા પર પ્લીઝ આવું ના કરો. કોઈકની જિંદગીના અમૂલ્ય સમય કે કદાચ you never નો, મનીષાએ કીધું તેમ એની આંખ બચી ગઈ, આંખમાં વાગ્યું હોત તો માથાના ભાગે એની ઇન્જરી થઈ, એ ઇન્જરીમાં એને વધારે સિરિયસ કંઈક વાગ્યું હોત તો? આ ચર્ચાઓ આપણે કરતા નથી, આપણને એમ થાય છે કે આવી વાત કેમ કરવી જોઈએ, કરવી બહુ જરૂરી છે. We are very thankful to Manisha કે મનીષા આજે અહીંયા આવી, એણે એની વાત અહીંયા કરી. તમે પણ આવી શકો, તમે પણ અમને સંપર્ક કરો. એઝ અ victim આપણું ખાસું ફ્રસ્ટ્રેશન છે. અને બીજો એક સૌથી મોટો પ્રશ્ન એ આવે કે શું થઈ શકે જ્યારે તમારી પાસે સીસીટીવી ફૂટેજ નથી, આપણા પાસે જોયેલા વિટનેસ નથી, હે ને? ત્યાં તો જોયેલા હશે, તે લોકોએ પણ એક્સિડન્ટ થયા પછી નોટ કર્યું કે પેલા બેન પડી ગયા અને પેલો ભાગ્યો, નંબર not નથી થઈ જતો. પણ ભીડભાડ ચાલુ છે એ રસ્તા પર, ખાલી ધ્યાનથી તમે એકવાર રિક્ષાનો કલર, રિક્ષાની પાછળના સાઇન્સ કે એવું બી કંઈક નોટિસ કર્યું હોય ને ને એવું પણ તમે જો કહો કે હવે બધા ખાસા પેલા ફેન્સી ફોટોગ્રાફ, નામો લખેલા હોય એવું જ રિક્ષાઓમાં હોય, એવું પણ કંઈ નોટિસ કર્યું હોય તો તમે આઈડેન્ટિફાઈ કરી શકો. As a as a traveller, co traveller, એ આપણી બધાની જવાબદારી છે કે આજે એમની સાથે થયું છે ને એ કદાચ કાલે તમારી સાથે થઈ જ શકે. આપણે બધા આ ચક્કરડાના અંદર આવવાના જ છીએ, એટલે આપણે એલર્ટ થવાની જરૂર છે કે આપણે કેટલા સજાગ રહી શકીએ. અને હજી પણ પ્રશ્ન તો એ જ આવે છે કે આ જે પરિસ્થિતિ મનીષા હતી એ પરિસ્થિતિમાં કાલે તમે હો તો તમે શું કરશો? So we'll conclude this with a question mark કે જો આ પરિસ્થિતિ કાલે તમારી સાથે થાય, અને નથી ઈચ્છતા કે તમારી સાથે થાય, પણ રોકવું બહુ અઘરું છે, થઈ જ શકે એની શક્યતાઓ ઘણી વધારે છે. જે બેફામ રીતે વાહનો ચાલે છે, જે બેફામ રીતે એના પાસે લાયસન્સ પણ હશે કે નહીં ખબર નથી. એવા લોકો ગાડીમાં ભરચક માણસો ભરીને જ કંટ્રોલ જ ન થાય એનાથી, બ્રેક શું, એનાથી એનાથી કમ્પ્લીટલી ગાડીનો કંટ્રોલ જતો રહે, એ પરિસ્થિતિમાં જ્યારે વાહન ચલાવાતા હોય ત્યારે આવી પરિસ્થિતિમાં શું કરી શકો તમે? જો એક્સિડન્ટ થાય તો શું કરી શકો? કોમેન્ટમાં જરૂરથી લખજો. Thank you.